દાહોદમાં ચૂંટણી પહેલા ભાજપે પોતાના સક્રિય સભ્ય અને કાર્યકરોને બરતરફ કર્યા છે. ભાજપ તરફથી મેન્ડેટ નહીં મળતા અપક્ષ તરીકે ફોર્મ ભર્યા હતા. દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ નથી આપ્યું અને છ વર્ષ માટે દેવગઢ બારિયાના છ અને ઝાલોદના બાર સભ્યને બરતરફ કર્યા છે. ભાજપ જિલ્લા પ્રમુખ શંકર અમલિયારે આજે સક્રિય સભ્ય અને કાર્યકરોને બરતરફ કરવાની કાર્યવાહી કરી છે. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં ચૂંટણી પહેલા ભાજપે પોતાના સક્રિય સભ્ય અને કાર્યકરોને બરતરફ કર્યા છે, શું મામલો?
જી નેહા, જે દેવગઢ બારિયા અને જે ઝાલોદ નગરપાલિકા પાલિકાની ચૂંટણીમાં જે ભાજપ તરફથી જે મેન્ડેટ નહીં મળતા ક્યાંક ને ક્યાંક જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમને જે અપક્ષ તરફથી જે અપક્ષ રીતે ફોર્મ ભર્યા હતા, ત્યારે જે ભારતીય જનતા પાર્ટી છે, જે દાહોદ જિલ્લા જે ભાજપ પ્રમુખ છે શંકર અમલિયાર, તેના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, જે ભાજપના જે કાર્યકર્તા છે તેમને કુલ છ વર્ષ માટે જે દેવગઢ બારિયાના છ અને જે ઝાલોદના જે સક્રિય સભ્યો છે તેમને બરતરફ કરી દેવામાં આવ્યા છે. હાલ તો જે આ સભ્યો છે તેમને બરતરફ કરી દેવામાં આવ્યા છે. હાલ તો જોવું રહ્યું કે જે ભાજપ તરફથી છે જે અગાઉ કોઈ એક્શન હવે લેવાશે કે નહીં. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર.